હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કોદરીની ઉપમા બનાવીશું, જે એકદમ હેલ્ધીએસ્ટ રેસીપી છે. તો કોદરીની ઉપમા બનાવવા માટે મેં અહીંયા એક વાટકી જેટલી મેં અહીંયા કોદરી લીધેલી છે. તમે જોઈ શકો છો. આ કોદરીને મેં અહીંયા આવી રીતે 2થી 3 પાણીથી ધોઈ અને લગભગ 2-1 કલાક જેટલી પલાળીને રાખેલી છે. આપણે જો પલાળીને રાખીશું તો ફટાફટ એને થતાં વાર નહીં લાગે, એટલે 2 કલાક નહીં તો તમારે કરવી હોય ત્યારે એકાદ કલાક પહેલાં પણ તમે પલાળીને રાખશો તો એનું રિઝલ્ટ સારું જોવા મળશે. હવે આપણે તેની અંદર જે નાખવાના શાકભાજી છે, કાંદા, ટામેટાં, ગાજર, વટાણા, લીલા મરચાં, લીંબુનો રસ અને મીઠા લીમડાના પાન આપણે લઈશું. હવે અહીંયા 3થી 4 ચમચી જેટલું મેં તેલ મૂકેલું છે. તેલ ગરમ આવી જાય એટલે આપણે તેની અંદર જીરું, હિંગ અને અડદની દાળ લીધેલી છે. 1 ચમચી જેટલી અડદની દાળ અને 2 ચમચી જેટલા શિંગદાણા લીધેલા છે. તેને આપણે આવી રીતે થવા દઈશું. એકાદ બે મિનિટ થઈ જાય, એકાદ બે મિનિટ એને થવા દેવાના છે, એટલે શિંગદાણા પણ જરાય કાચા ના રહે. એકાદ બે મિનિટ થઈ જાય એટલે આપણે જે શાકભાજી લીધેલા છે તે આપણે તેની અંદર ઉમેરીશું. પહેલાં કાંદા, લીલો મીઠો લીમડો અને ગાજર આપણે ઉમેરી દઈશું. તમને અહીંયા તમારી પસંદના જે પણ શાકભાજી ભાવતા હોય, અત્યારે તો ઘણા બધા શાકભાજી આવે છે, તો તમે અંદર કોબી પણ નાખી શકો છો, ફણસી પણ નાખી શકો છો. કાંદા અને ગાજર બંને વસ્તુને આપણે 2થી 3 મિનિટ થવા દઈશું અને કાંદા થોડા લાઇટ બ્રાઉન એવા થાય, એનો થોડો કલર એવો બદલાય એટલે આપણે એની અંદર ટામેટાં અને લીલા મરચાં અને આપણે જે બાફીને વટાણા લીધેલા છે તે આપણે લઈ લઈશું. બધી વસ્તુ અંદર ઉમેરાઈ જાય પછી આપણે એને બરાબર મિક્સ કરી દઈશું. એકાદ મિનિટ જેટલું થવા દઈશું. એકાદ બે મિનિટ થઈ જાય એટલે આપણે તેની અંદર જે કોદરી જે પલાળીને રાખેલી છે તેમાંથી પાણી નિતારી અને આવી રીતે એની અંદર ઉમેરી દઈશું. કોદરી નંખાઈ જાય પછી આપણે રેગ્યુલર મસાલા અંદર ઉમેરી દઈશું. આપણે લાલ મરચું ઉમેરીશું. તમને જો લાલ મરચાંનો ટેસ્ટ ઓછો ભાવતો હોય આવી રીતે ઉપમાની અંદર, તો તમે લીલું મરચું વધારે નાખી શકો છો. ધાણા જીરું, ચપટી એવી હળદર અને સ્વાદ મુજબ આપણે અહીંયા મીઠું ઉમેરી દઈશું. બધા મસાલા નાખ્યા પછી આપણે એને 1થી 2 મિનિટ એમને એમ થવા દઈશું. કોદરી ડાયાબિટીક પેશન્ટ જે હોય છે તેમના માટે પણ ખૂબ જ લાભદાયક છે અને જો તમે વજન ઉતારવા માગતા હો તો સાંજના જમવામાં પણ આ રેસીપીનો ઉપયોગ કરી શકો છો. જમવામાં પણ આને બનાવી શકો છો. 2 મિનિટ થઈ જાય એટલે અહીંયા મેં અહીંયા 1 ગ્લાસ અને તેની પર અડધો કપ જેટલું બીજું પાણી ઉમેરેલું છે. અહીંયા ગરમ પાણી નહીં પણ ઉમેરો તો પણ ચાલશે. એકાદ ગ્લાસ જેટલું પાણી અંદર ઉમેરાઈ જાય એટલે આપણે ઢાંકીને એને થવા દઈશું. લગભગ 10થી 15 મિનિટનો સમય લાગશે. આપણે એને ધીમા ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીને એને થવા દઈશું. તો તમે જોઈ શકો છો, સહેજ પણ પાણી પણ નથી અંદર અને આપણે ખૂબ ઓછા તેલનો ઉપયોગ કરીને આ રેસીપી બનાવેલી છે. હવે આપણે તેની અંદર અડધો આપણે જે લીંબુ લીધેલું તેનો આપણે રસ અંદર ઉમેરી દઈશું.
અને ઉપરથી આપણે કોથમીર આવી રીતે ભભરાવી દઈશું, એનો ટેસ્ટ એકદમ સરસ આવશે. બરાબર બધું મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો, સરસ એવો ગરમા ગરમ આપણો કોદરીનો ઉપમા તૈયાર થઈ ગયેલો છે. વજન ઉતારવા માંગતા હો તો પણ એકદમ બેસ્ટ ઓપ્શન છે. આ ઉપમા તમે દહીં સાથે પણ ખાઈ શકો છો, ગ્રીન ચટણી સાથે પણ ખાઈ શકો છો અને ચા સાથે પણ એકદમ સરસ લાગશે. તો તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. Thanks for watching.